આજે આપણે બનાવીશું કાચા પપૈયાની છીણ કરીશું. આની અંદર આ રીતની છીણી લેવાની અને આ રીતનું કાચું પપૈયું હોય અને આ રીતે છીણવાનું હોય છે. તેને મોટી મોટી છીણ પાડવાની અને એના બે જાતના સંભારા હોય છે, એક વઘારેલો અને એક વઘાર્યા વગરનો. તો આપણે વઘાર્યા વગરનો ઇન્સ્ટન્ટ સંભારો આજે બનાવીશું. આપણે એમાં મસાલા નાખીશું. એમાં આપણે મીઠું નાખીશું, મરચું નાખીશું, થોડી ખાંડ નાખીશું અને એમાં લીંબુ નીચવીને આપણે એને મિક્સ કરીશું. બજારમાં મળે તેવી આપણી ઇન્સ્ટન્ટ છીણ તૈયાર છે. આ જ્યારે આપણે ખાવું હોય ત્યારે જ બનાવવાની, પહેલાં પહેલાં બનાવવાની નહીં, કારણ કે એનો સ્વાદ પછી ખરાબ થઈ જાય છે. હવે કાચા પપૈયાના ગુણધર્મ વિશે આપણે જાણીશું. કાચું પપૈયામાં બહુ જ સારા એવા ગુણધર્મ રહેલા છે. કાચા પપૈયામાં પેપેઇન નામનું એન્ઝાઇમ રહેલું છે, જે પાચન શક્તિ અને ડાયજેશન માટે બહુ સારું કામ કરે છે. એ એન્ટી કેન્સર છે, એટલે કેન્સરના રોગ સામે આપણું રક્ષણ કરે છે. કોલેસ્ટ્રોલ પણ કમ કરે છે, તેનાથી આપણને હાર્ટ રોગમાં રાહત રહે છે. વિટામિન એ છે જે અને લીવર માટે પણ તે સારું એવું રક્ષણ આપે છે. તેનો જ્યુસ બનાવીને પીવાથી ઇન્સ્યુલિનની માત્રા ઓછી થાય છે. તે કબજિયાતને પણ દૂર કરે છે, શરીરમાં રહેલી ફેટને પણ ઓછી કરે છે, જેથી શરીરનું વજન પણ ઓછું થાય છે અને લોહીનું શુદ્ધિકરણ પણ કરે છે. ગેસ, એસિડિટી, કબજિયાત જેવા રોગોને પણ એ મટાડે છે. તેમાં વિટામિન એ અને સી છે, જેથી ઇમ્યુનિટી પણ વધારે છે. શરદી, ખાંસી જેવા રોગ સામે પણ આપણને મદદરૂપ થાય છે. ચામડીના રોગો સામે રક્ષણ આપે છે, ચામડીનું નિખાર આપે છે. ગુણધર્મથી ભરપૂર એવી આપણી પપૈયાની છીણ તૈયાર છે. તે ઘણા બધા રોગોમાં આપણું રક્ષણ કરે છે. તે ભજીયા સાથે, ફાફડા સાથે, વણેલા ગાંઠિયા સાથે, પાપડી સાથે ખાઈ શકાય છે.